નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લાના દાંતા તાલુકામાં આવેલા હડાદ ગામે સૃષ્ટિ વિરુદ્ધની ઘટના બનવા પામી છે. આ ઘટનાને લઈને હડાદ ગામે ગ્રામજનોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ગઈકાલે રાત્રે મોટી સંખ્યામાં ગ્રામજનો આ ઘટનાને લઈને સૃષ્ટિ વિરુદ્ધનું કામ કરનાર શખ્સ સામે ફરિયાદ નોંધાવવા માટે હડાદ પોલીસ મથકે આવ્યા હતા. લઘુમતી કોમના યુવક દ્વારા સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવામાં સામે આવ્યું છે, જેમાં ભોગ બનનાર પીડિત પરિવાર અને ગ્રામજનોએ ગંભીર રોષ પોતાના વેપાર ધંધા રોજગાર બંધ રાખીને પ્રગટ કર્યો હતો. આજે સવારે હડાદ ગામમાં આવેલી પ્રજાપતિવાડીમાં મોટી સંખ્યામાં ગ્રામજનો પહોંચ્યા હતા અને આ સૃષ્ટિ વિરુદ્ધની ઘટનાને લઈને ચર્ચા કરાઈ હતી. ત્યારબાદ મોટી સંખ્યામાં ગ્રામજનો દ્વારા હડાદ ગામમાં રેલી યોજાઈ હતી અને આ કૃત્ય કરનાર વ્યક્તિ સામે કડક કાર્યવાહી કરવા કરીને યોગ્ય સજા મળે તેવી માંગ કરાઈ હતી. હડાદ ગામમાં રેલી કાઢ્યા બાદ તમામ ગ્રામજનો મોટી સંખ્યામાં હડાદ પોલીસ મથકે પહોંચ્યા હતા. આજે હડાદ ગામના વેપારીઓ અને ગ્રામજનોએ આ ઘટનાનો વિરોધ દર્શાવ્યો હતો અને હડાદ ગામમાં પોતાના ધંધા રોજગાર બંધ રાખી આજની બેઠક અને રેલીમાં જોડાયા હતા. તો સાથે સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરનાર શખ્સ સામે કડક કાર્યવાહી કરવાની માંગ લઘુપાર્ગી ભાજપ નેતાએ કરી છે. હડાદ ગામે બનેલી આ ઘટનાને લઈને લઘુમતી કોમ દ્વારા ગંભીરતાને લઈને ગામમાં મીટિંગ બોલાવી હતી. મોટી સંખ્યામાં લઘુમતી કોમના લોકોએ આ ઘટનાનો સખત વિરોધ દર્શાવ્યો હતો અને આ કૃત્ય કરનાર શખ્સ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં પોતાનું સમર્થન આપ્યું હતું.